Sabarkantha માં હુડાના વિરોધમાં આજે હિંમતનગર બંધનું એલાન કરવામાં આવ્યું છે. હુડા હટાવો સંકલન સમિતિએ હિંમતનગર બંધનું એલાન આપ્યું છે. ખેડૂતોના હુડાના વિરોધમાં આજે હિંમતનગર બંધ રહેશે. ખેડૂતોના આંદોલનને શહેરના વેપારીઓ અને ખાનગી શૈક્ષણિક સંસ્થાનું સમર્થન મળ્યું છે. હુડાના નોટિફિકેશન સામે અગિયાર ગામના ખેડૂતોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. હિંમતનગર તાલુકાના અગિયાર ગામોની ખાનગી શાળાઓ બંધ રહેશે. હુડામાં સમાવેશ અગિયાર ગામોની ખાનગી શાળાઓ આજે બંધ રખાશે. વિરોધના પગલે હિંમતનગરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા નીતિન પટેલ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જી નીતિન, હુડાના વિરોધમાં આજે હિંમતનગર બંધ રહેવાનું છે, શું મુખ્ય માંગણીઓ છે આ બંધ રાખવા પાછળની?
ધરતી, આજે ખેડૂતો દ્વારા હિંમતનગરનું હિંમતનગર શહેરનું બંધનું એલાન આપવામાં આવ્યું છે. મહત્વની બાબત એ છે કે ખેડૂતો જે છે તે હુડાનો વિરોધ કરી રહ્યા છે. નેવું દિવસ પહેલા હુડાનું નોટિફિકેશન જાહેર થયું હતું. વિકાસ રૂપી આ નોટિફિકેશન હતું અને તેનો વિરોધ કરી રહ્યા છે, કારણ કે ખેડૂતોની જમીન છે તે કપાતમાં જઈ રહી છે. ખેડૂતોને આ જમીન કપાત ઉપર કોઈ વળતર આપવામાં આવતું નથી, જેને લઈને ખેડૂતો વિરોધ કરી રહ્યા છે અને તેમની માંગણી છે કે હુડા રદ કરવામાં આવે. પરંતુ નેવું દિવસથી ખેડૂતો આંદોલન ચલાવી રહ્યા છે. મુખ્યમંત્રી સાથે પણ બેઠક કરવામાં આવી, પરંતુ કોઈ પણ જાતનો અહીંયા નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવ્યો નથી, જેને લઈને ખેડૂતો રોષે ભરાયા છે અને અલગ અલગ કાર્યક્રમો આપવામાં આવ્યા છે. આજે હિંમતનગર બંધનું એલાન આપવામાં આવ્યું છે અને જેમાં તમામ વેપારીઓએ સમર્થન પૂરું પાડ્યું છે અને તમામ વેપારીઓએ બાહેધરી આપી છે કે હિંમતનગર આજે બંધ રાખવામાં આવશે. મહત્વપૂર્ણ બાબત એ છે કે શાળાઓ પણ આ બંધના એલાનમાં જોડાઈ છે અને તમામ જે ખાનગી શાળાઓ આવેલી છે, કોલેજો આવેલી છે, તે લોકોએ પણ આજે બંધ રાખી અને વિરોધ નોંધાવી રહ્યા છે. મહત્વપૂર્ણ કહી શકાય કે નેવું દિવસથી સતત ખેડૂતો લડત આપી રહ્યા છે, છતાં સરકાર કોઈ પણ પ્રકારનો નિર્ણય લેતી નથી, જેને લઈને ખેડૂતોમાં હવે રોષ વધ્યો છે ને હવે આંદોલન જે છે તે ઉગ્ર તરફ જઈ રહ્યું છે. જી.
જી નીતિન, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ખેડૂતોમાં ઉગ્ર રોષ જોવા મળ્યો છે, તો તેના પગલે આજે હિંમતનગર બંધનું એલાન કરવામાં આવ્યું છે. તમામ દુકાનો, શાળાઓ તમામ બંધ રહેશે.